એ જોઈ લ્યો, દેશી માલ હો, સુપર રગડી માલ જોઈ લ્યો, પડદાવાળો માલ છે, વજનમાં પણ સારો છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 4081 રૂપિયા, 20 કિલોનો ભાવ. तो देखिए देसी माल है, लड्डू टाइप माल है, पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 4081 रुपये, 20 किलो का रेट। बाजार आज पीछे जाकर भी अच्छी है, आगे से भी थोड़ी अच्छी खुल जाएगी। જોઈ લ્યો, આ દેશી માલ મીડિયમ ક્વોલિટી છે, ફૂટ માલ છે, પડદા વગરનો, કોઈક ખરાબો પણ આવી ગયો છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 3335 રૂપિયા, 3335 રૂપિયા ભાવ થયો છે. વજનમાં સારું છે પણ ખુલ્લું છે, પડદા વગરનો માલ છે. तो देखिए देसी माल है, बिना पर्दे वाला माल है और इसमें ऐसा पीलापन भी आ गया कुछ, लेकिन वजन में काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो 3335 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, આ દેશી લાડવા ટાઈપ હો, જોઈ લ્યો. આમાં કોક આવું હળવું થઈ ગયું છે, જોઈ લ્યો, આવો બગાડ થઈ ગયો છે, જો આવો પોચા પડી ગયા છે ગાંઠિયા. બાકી પડદાવાળો માલ છે હો. જોઈ લ્યો, પડદામાં કાંઈ ઘટે નહીં, પણ આમાં આવું બગાડ બેસી ગયો છે, આવો પોચું થઈ ગયું છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો 20 કિલોનો 3531 રૂપિયા, 3531 રૂપિયા. तो देखिए देसी माल है, इसमें कुछ ऐसा लड्डू टाइप माल है और इसमें बिगाड़ भी आ गया है। और इसका रेट आपको बताऊँ 20 किलो का रेट हुआ 3531 रुपये, 20 किलो का रेट। તો જોઈ લ્યો, આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટીમાં જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 3751 રૂપિયા, 3751. મજબૂતાઈ સારી છે, પડદાવાળો માલ છે, જોઈ લ્યો. तो देखिए अभी देसी माल है, मीडियम क्वालिटी माल है, वजन में भी बढ़िया है, पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 3751 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, આ એમપીનો માલ હો, ઉપર મીડિયમ ક્વોલિટી ફૂટ માલ છે, પડદા વગરનો માલ છે. તો હાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં હવે આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો આજે આ વિડીયોમાં તમે જાણ્યું કે આજે થોડીક લસણમાં તેજી જણવાની હતી. હવે આવતીકાલે છાપરા નંબર 10માં હરાજીનું કામકાજ પિલો નંબર 28થી ચાલુ થવાનું છે. હાલ ભરાઈ ગયું છે આખું છાપરું. તો ચાલો, હવે વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, હવે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.